હા, એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. સંતાન તેમને બે દીકરા હતા અને એક વિધવા છોકરી હતી. બંને ગરીબ હોવા છતાં ધર્મના રાગી હતા. તેઓ નિયમ લીધો હતો કે અતિથિ જમાડ્યા પછી જ જમવું. ક્યારે અતિથિ ન આવે તો તેઓ કબૂતરોને જાર નાખતા, ગાયને ઘાસ ખવડાવતા, તે પછી બધા જ જમતા. કપરા સંજોગોમાં પણ તેમને નિયમ જાળવી રાખવું. જ્યારે બંને છોકરાઓ ભણી ગણીને હોશિયાર થયા ત્યારે માતા પિતાની આજ્ઞા લઈ અને પરદેશ કમાવા ગયા. ગરીબ બ્રાહ્મણને રહેતો હતો અને એને એવો નિયમ, હાવ ગરીબ પણ કોઈ અતિથિ મહેમાન આવે ને તો ખવડાવીને ખાવો, અને ન આવે ને તો કબૂતરને જીવડાને દોણા જઈ અને છોકરાને ભણાય નહીં, ભણ્યા એટલે પછી એને બહાર ધંધે મેચે.
ખવડાવી ખાવ.
એવામાં ચોમાસું બેઠું, તોફાન સાથે એટલો વરસાદ વસ્યો કે બધા ઘરમાં ભરાઈ બેઠા. ખૂબ વાવાઝોડું ને બીજું વરસાદ વરસ્યો, બધા ઘરમાં ભેગા થઈને બેઠા. બ્રાહ્મણ અને બ્રાહ્મણીની અતિથિની રાહ જોતા હતા, પણ વરસાદના લીધે કોઈ અતિથિ દેખાયો નહીં. બધાને ભૂખ જીવે જતો રહ્યો, પણ નીમ જાળવી બેઠા હતા. એને ખૂબ વાવાઝોડું બીજું મહેમાન કળાણો નહીં, પણ તોય નીમ જાળવીને બેઠા હોય. કબૂતર કે બીજું કોઈ ના આવે પણ નીમ ન ભાગવું એટલે ન ભાગવું, ગમે તેને હા પરાયા જીવને ખવાય પછી જ ખવડાવવું.
પૂછો રહ્યો એટલી વાર.
ત્રણેય અડધ અડગ ટેક જોઈને તેમની પરીક્ષા કરવા ભગવાને હંસનું રૂપ લીધું અને લક્ષ્મી બન્યા હંસરાણી. ભગવાને પાસે કીધું આટલું કે મારે રાખે છે એનું રૂપ લેવું છે, એટલે હંસને હંસલીનું રૂપ લીધું. બંને ઉડતા ઉડતા આ બ્રાહ્મણના આંગણામાં આવ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણ તેમને જોઈને હરખાયા, ખૂબ ખુશ થયા. જો આ હંસલો દાણા ચરે તો તેમનું નીમ જળવાય તેમ હતું. બ્રાહ્મણી જોર જોર લાવીને ઉછાળે, એટલે રાય લાવીને ઉછાળે. બ્રાહ્મણે બાજરી વેરી અને છોકરીએ ચોખા હંસલા આગળ ઉડાડ્યા, પણ હંસ હંસલી એકે દાણો ચાંચમાં લીધો નહીં, ન ખાધો. બ્રાહ્મણને બ્રાહ્મણી રડવા લાગ્યા કે અમારું શું પાપ જાગ્યું છે, આ પંખીઓ પણ અમારા અત્ર ખાતા નથી. એને એમ છું દુઃખ છું કે અમારું શું એવું, આ પંખી અમારા જ નથી ખાતો.
શું આવું તો તારા ન ખોય.
હં અને હદાય એટલો ટેક હતી ને એટલે એને કે કોઈ મહેમાને જોવા ન મળે. બ્રાહ્મણ બ્રાહ્મણી રડવા લાગ્યા કે અમારા શું પાપ હશે, આવું પંખીડાઓ અમારા અત્ર દાદા દોણા ખાતા નથી. હંસ કહે છે, અમે તો માનવ સરોવરના હંસલા સાચા મોતી ચારો ચરીએ અને દાણામાં ચાંચમાં માંડીએ. બ્રાહ્મણને બ્રાહ્મણી મૂંઝાયા કે દાણાના સાચા છે, પણ ત્યાં સાચા મોતી ક્યાંથી લાવવા? મોતી હોય કે ન હોય પણ આંગણે આવેલ અતિથિને ભૂખ્યા તો કેમ જવા દેવાય? ચતુર બ્રાહ્મણીએ ગામના ઝવેરી પાસે ગઈ ને મોતીની માગણી કરી. ઝવેરી શેઠે, મને સવા શેર મોતી આપો. સવા શેર મોતી, અરે તેની કિંમત કેટલી થાય, તેનો ભાવ ભાવ શું છે? ઝવેરીએ ગુસ્સાથી કહ્યું. બ્રાહ્મણી કહે, બહુ રૂપિયા થાય છે, થઈ જશે, મારું ઘર વેચી ચાટીને પણ ચૂકવી આપીશ. એટલે કે આ તો મોતી તારો કોમ નથી લેવાનો, પણ કે બ્રાહ્મણી કે તારે મારું ઘર આખું વેચી વાટીને આલશું, પણ તો અત્યારે મને આજ મારે ઘરે મહેમાન તે આયા છે હંસલો હંસલી એને ખવડાવવું જ છે.
તારા પૈસા
ઝવેરી ભરોસો રાખીને મોતી જોખી આપ્યા. સવા શેર મોતી લઈ બ્રાહ્મણી ઘરે આવી અને હંસલા આગળ ઉછાળ્યા. પીવા માટે પાણી તો ક્યારનું તાંબા કુંડીમાં ભરીને ત્યાં મૂકી રાખ્યું હતું. હંસ હંસલીએ તો એક મોતી સિવાય બધા જ મોતી ચરીને પાણી પીવી પાંખ ફડફડાવીને ઉડી ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણી આનંદ થયો પાર ન રહ્યો. ઘણા દિવસે તેમનું અતિથિનું વ્રત સાચવ્યું એટલે જ બધા જમ્યા. જમ્યા પછી આંગણામાં વાસીદું વાળવા લાગી તો એક મોતી પડેલું હાથમાં આવ્યું તો તેણે તુલસીના ક્યારામાં નાખ્યું. તે પછી કાયમ લાગી ગયું. હંસના રૂપમાં આવેલ ભગવાન જાણી બુજીને એ મોતી રહેવા દીધું હતું અને મોતી અનેક મોતી થયા. એક ભગવાન રાખીને ગયા અને એ પછી તુલસીના હાવાર તો વાસુડા હવાર તુલસીના ખમણા ન છૂટું એટલે ઉજી ગયું, એના અનેક મોતી પાછા. હા, સવારે બ્રાહ્મણીએ છોકરીએ પાણી ભરવા ઉઠી અને તેની નજર તુલસીના ક્યારા ઉપર પડતા તે નવાઈ પામી. તુલસી ક્યારામાં ડાળીએ ડાળીએ મોતી ઝૂમવા લાગ્યા હતા અને તેનાથી ઘણા મોતી ખરીને નીચે પડ્યા હતા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ બધા મોતી જોયા અને આનંદમાં આવી ગયા. બ્રાહ્મણી સમજી કે ભગવાન લાજ રાખવા આ લીલા કરી છે. તેણે તો બધા મોતી સાંડલાના છેડે બાંધ્યા. ઝવેરીને મોતીની પરખ કરી તો તે ઘણા જ કિંમતી અને તોલમાં પણ સવાશેર હતા. તેણે ખુશ થઈને બ્રાહ્મણને કહ્યું, ગોરાણી, બરાબર સવાશેર મોતી છે. તમારી માણિકતા બદલ હું ધન્યવાદ આપું છું. બ્રાહ્મણી ઘેર આવી ત્યાં સુધીમાં છોકરીએ રસોઈ બનાવી રાખી હતી. એવામાં બ્રાહ્મણ કોઈ અતિથિ લઈને ઘેર આવ્યા. તેને જમાડીને બધા જમ્યા અને આખો દિવસ પ્રભુ ભક્તિમાં પસાર કર્યો. બીજા દિવસે પણ તુલસીના ક્યારા ઉપર મોતી ચમકી રહ્યા હતા. તે બ્રાહ્મણીએ ઉતારી લ્યા, તોલ્યા તો સવા શેર થયા. આવી જ રીતે મોતી મળ્યા મળવા લાગ્યા. દાડો ઉગે ને હવા શેર મોતી મળે એને. ગામના રાજાઓને આ વાતની જાણ જાણી અને તેને સવાશેર મોતી આપતા તુલસીનો ક્યારો પડાવી લેવાની ઈચ્છા થઈ. ગામમાં રાજાને ખબર પડી કે આ બ્રાહ્મણને ઘરે મોતીનો ઝાડ સવાશેર થાય છે, એટલે એની નીતિ બગડી ગઈ, અહીંયાથી લાવડો ઝાડ તો આપણે તો સિપાહીઓને લઈ બ્રાહ્મણના ઘેરે ગયા. જોયું તો તુલસીના ક્યારા પર મોતી ચમકી રહ્યા હતા. રાજાએ તો સિપાહીઓને તુલસીનો ક્યારો ઉખાડી લેવાનો હુકમ કર્યો. બ્રાહ્મણ બ્રાહ્મણે ઘણા કાલાવાલા કર્યા, પરંતુ સિપાહીઓએ છોડે ઉખાડી લીધો અને રાજાને તેને મહેલ જ ચાંદીના કુંડમાં રોપ્યો. રાજા અહીંયા સોંડીના કુંડમાં રોપ્યો, ત્યાંથી ઉખાડી લઈ જવા. હા, ત્યાં પણ સવારના અસંખ્ય મોતી દેખાયા. રાજા રાણી હાથી બહુ હરખાયા. રાણી તો મોતી લેવા જટ કુંડા આગળ ગઈ, પણ તેના હાથમાં તુલસી કાયા કરમમાં જકડાઈ ગયા. તુલસીના કરમમાં એના જકડાઈ ગયો. બહુ મહેનત કરી પણ છૂટ્યા ન હતા. એના કરમ બંધનમાં બંધાઈ ગયા અને મફતનું પડાવીને લાવી હતો ને એટલે વગર.
રાજા મદદે આવ્યા તો તેને સાપ કરડ્યો. આ જોઈને દાસી દાસી દોડી આવ્યા, પણ કોઈ હાથ છૂટા કરાવી ન શક્યો નહીં. બધાય ગભરાઈ ગયા હતા. રાજાને મનમાં થયું કે તુલસીનો ક્યારો બ્રાહ્મણના હકનો છે, માટે તેને બોલાવવો તો અમારો છુટકારો થાય. હવે કે આ તો બ્રાહ્મણનો હકનો હતો તો આપણે પડાવી લાવ્યો, પણ બ્રાહ્મણને બોલાવવા કોક મેળ પડે.
એમ તો બિચારાને બીક હતી.
સિપાહીએ બ્રાહ્મણને માન સહિત મહેલમાં લાવ્યા કે તરત જ રાજાના રાણીના હાથ છૂટી ગયા. બ્રાહ્મણ આવ્યો એટલે છૂટી ગયા. રાજા રાણી બ્રાહ્મણને પગે પડ્યા અને તુલસીનો ક્યારો હાથ જોડીને પાછો આપી દીધો. બ્રાહ્મણે તુલસીનો ક્યારો અસલ જગ્યાએ રોપી દીધો એટલે રોજ સવારે મોતી ઉતરવા લાગ્યા. તેમાંથી થોડા થોડા મોતી ઝવેરીને ત્યાં સારી કિંમતે વેચીને બ્રાહ્મણ મોટું ઘર બંધાવ્યું અને તેમાં તે પોતાની પત્ની તથા વિધવા પુત્રી સાથે સુખરૂપ રહેવા લાગ્યા. એટલે પૈસા ને બીજા ચાની વિધવા સ્ત્રી હતી, પણ એના પૈસા ટકા આપવા મળે, સુખ શાંતિથી એનું જિંદગી. પહેલા થોડો કાઠો હતો, પણ આ બધા ભગવાનની મહેર કરે ને કસોટી લઈ એટલે એને લીલા થઈ ગઈ. કોણ હજી પણ તે અતિથિ જમાડે છે, પછી જ જમે છે અને યથાશક્તિ PunyaDan કરે છે. એવામાં પરદેશ કમાવા ગયેલા બ્રાહ્મણના બે દીકરા હજાર હજાર રૂપિયા કમાઈને ઘેર આવ્યા. તેઓ પોતાના ઘરની જાહો જલાલી જોઈને આશ્ચર્યચકિત પડી ગયા. હવે ઓલો તો કોઈ કવાડ્યું નતું, ઘરમાં હજાર હજાર રૂપિયા લઈને આવી તો ખુશ છે, પણ એથી હોય તો ડબલ તો ઘરે તો નિહાલ થઈ જાય. ઈ આમ બે ફોન થઈ જાય, મારું આ શું છું કોઈ હતું નહીં. બ્રાહ્મણ તેમની બધી વાત કરી, પણ તે દિવસે તુલસીના ક્યારા પરથી મોતી ઉતર્યા બંધ થઈ ગયા. જેણે દાડે એના બ્રાહ્મણના બે છોકરા આવ્યા ને વિદેશથી કમાઈને, એના દાડે બંધ થઈ ગયા. બ્રાહ્મણે હવે સંપૂર્ણ સુખી હતો, તેથી તેને પૈસા કમી પૈસાની કમી નથી. હવે ભગવાને લીલા અપરંપાર કરી, ઘણું હાલ્યું, એટલે હવે પૈસાની કમી કોઈ રહી નહીં. એક દિવસ બ્રાહ્મણ માંદો પડ્યો. તેને બંને છોકરાને બોલાવીને કહ્યું, બધી મિલકતના ત્રણે સરખા ભાગ પાડવા ના, તેમાંથી બે હિસ્સા તમારા અને એક બહેનનો. હવે કે આપણે ત્રણે ભાઈ બહેન છો, એમાંથી સરખા ભાગ પાડો, બે તમારા અને એક બહેનનો હાલવાનો પડે. છોકરાઓ એ પ્રમાણે વાત વર્તવા હા કહી. બ્રાહ્મણને સંતોષ થયો, પરંતુ દર્દ વધી જતા તે મરી ગયો. થોડા જ દિવસો પછી બ્રાહ્મણ મરી પણ મરી ગયો. હવે ઘરમાં બે ભાઈ અને એક બહેન એકલા જ હતા. એની બ્રાહ્મણની પત્ની એ પાસે થોડા સમય પછી રાતે, એટલે બે ભાઈ એક બેન વજ્યો. થોડા દિવસોમાં બધાએ કલાપ કર્યો, પછી શાંત થઈ ગયા. એટલે પંદર દાડા દસ દાડા એને હેડ્યું કલાક શું, પછી બધા શાંત થઈ ગયા. એક વર્ષ પછી બંને ભાઈઓ પરણ્યા અને તેમની વહુને ખબર પડી કે મિલકતમાં ત્રીજો હિસ્સો વિધવા નણંદને આપવાનો છે. હવે ઈયન વહુને ખબર પડી કે હજી લેવાનો છે ભાગ આમાંથી.
ત્રીજો ભાગ દેવાનો છે નણંદને.
આ વાત જાણતા જ મોટા છોકરાની વહુએ કળકળાટ કરીને નણંદને તેનો ભાગ આપીને જુદી કાઢવાની વાત તેના પતિને કરી. વિધવા બહેન આ વાત જાણી એટલું કજિયાનું મોં કાળું કરવા પોતે જ ભાઈઓને જે આપ્યું તે લઈને જુદા મકાનમાં રહેવા ચાલી ગઈ. હવે એમ કે હું કદીઓન બીદોન કરશું, પણ બેન હલવાણી હતી કે રે માને ભાગમાં આલે હું લઈને સાથી રોલો ઈયન હોય ઈ અને ઈ સુખ મત એટલે ઈ દુઃખ મત મોટી ચીતી ને, એટલે કે હવે આ સુખ ચોધે ને મને ઓરી નહીં કરે, એટલે હું મારી રીતે આલે લઈને જાતી રહું, મારું કમાઈ બીજ વાત હતી.
એણીએ તો હા.
ભાઈઓ અતિથિ અતિવ્રત ભૂલી ગયા હતા, પણ વિધવા બહેન તો હંમેશા અતિથિને જમાડ્યા પછી જ જમતી. ઉલન સુખ જોઈ લે, બધું ભગવાનનું ભૂલી ગયા, પણ બેને ભાળલ હતું એટલે બેન એનો બાપ જે કરતો ને ટેક રાખી ભગવાન એમને મેડી.
એ ના પડ્યો.
હા, ભાઈઓને બહેન પ્રત્યે મમતા હતી, તેથી વારાફરતી બહેનો ત્યાં જતા, પરંતુ તેમની વહુઓ આ રૂચ્યું નહીં, તેથી તેને તેઓ બહેનને ઘરે જતા બંધ થઈ ગયા. બેનને તો ભાઈઓ પ્રત્યે લાગણી હતી, બેન જાતી, પણ વહુઓ ન ગમે એટલે એ પછી બંધ થઈ ગઈ.
બંધ થઈ ગયા.
હા, એક દિવસ બહેન માંદી પડી, એવી માંદી કે બિચારી મરણને શરણ થઈ ગઈ. માંદી પડી પછી મરણને શરણ પામે.
હા.
હા, ભાઈઓએ આ વાત ખબર પડતા જ તેઓ કલાપ કરતા દોડી આવ્યા અને ભારે હૈયે બહેનના શબને નનામી બાંધી અગ્નિ સંસ્કાર કરવા શમશાન લઈ ગયા. બહેનનો જીવ લઈને યમદૂત જઈ રહ્યો હતો ત્યાં વૈતરણી નદી આવી. બહેનને ઘણી ગાયો દાનમાં આપી હતી, તેથી એક ગાય તેની મદદ દોડી આવી. બેને ગાયોને તેને તેને આલે છે ને, એટલે એક ગાય એને મદદ પછી આવી કોમ આવે. આ જે પૂન કરેલું હતું ને સંસારમાં, હા, જીવતા જીવ, હા, તેની મદદથી તે વૈતરણી નદી તરી તરી ગઈ.
એ આડો આવ્યો.
એટલે એની જે નદી આવી એટલે એનું પુણ્ય હતું, એટલે આગળ એને માર્ગ મળ્યો. આગળ જતા ચારે બાજુ ગોખરું પથરાયેલું એક વન આવ્યું, પણ બહેનને જોડાનું દાન કરેલું, તેથી તેને પહેરવાના પગરખા મળી ગયા. પગરખા પહેરીને તે કાંટાળું જંગલ પસાર થઈ ગઈ. એટલે એવું કાંટાળું જંગલ આવ્યું એટલે એને દોનમાં આવ્યું છે બેન, એટલે એને આડું આવ્યું આગળ.
હોય. ઈ આયો આડો.
ગરીબોને કોકને એવું હશે પીડા, એટલે એને આવ્યો હશે સંપલ.
હોય.
હવે એવી ગરમી પડવા લાગી કે માથું ફાટી જાય, પરંતુ બહેનને દાનમાં છત્રીઓ ઘણી આપી હતી, તેથી તેને ઓઢવા છત્રી મળી. બહુ ચાલીને તેને થાક લાગ્યો હતો અને ભૂખ પણ કરકડતી લાગી હતી, ત્યારે તેણે અત્રદાન કર્યું હતું, તેથી ખાવાનું પણ મળ્યું. તેને PunyaDan આ વખતે આગળ આવ્યું. છત્રી આલલ હતી, એવું દાન કરેલું અને જમાડેલ હતું, એટલે એને બધું આગળ કોમ હવે આવે અહીં કરેલું હતું.
દજારો હોય અડવાય.
આગળ જતા લોખંડનો રસ્તો આવ્યો, તે આંગરાણી માફક ધક ધકતી રહ્યો હતો. એવું એવું લોખંડના એવું તપ તપતો આવ્યો.
હોય. હમ તડકો.
હા, પરંતુ બહેનને વસ્ત્રદાન કર્યું હતું, તેથી રસ્તા પર કપડાનો થાર જમી ગયો અને તેના પર ચાલીને આસાનીથી બહાર નીકળી ગઈ. એટલે વસ્ત્રનું દાન કર્યું હતું એટલે ઈ અહીંયા આગળ આગળ એને રસ્તો આગળ સરળ બુદ્ધિ દાન રસ્તામાં બધે.
હોય. હારું, એને કોઈ નથી. હોય તો આવે આડો કે છે ને. ભજન ગાવે ને આવે એમ.
હા, આ કહે છે ને હવે ઈ તો નરકમાં પડેલું એટલે કે સરગમાં જો, એટલે એને ફોન હોય એટલે પછી આડો આવે, પણ એમને હેડી જાય છે.
હોય. હેડી જાય.
આખરે યમદૂત તો બહેનને ધર્મરાજાના દરબારમાં લઈ આવ્યા. ચિત્રગુપ્તે ચોપડામાં બહેનના નામનું ખાતું કાઢી તપાસ્યું તો તેમાં જાત જાતના વ્રત નોંધાયા હતા, પરંતુ ધર્મરાજાનું વ્રત ક્યાંય લખેલું ન હતું. બધું કર્યું હતું પણ ધર્મરાજાનું વ્રત એ નતું કર્યું. ધર્મરાજા ગુસ્સે થઈ બોલ્યા, હે ભાઈ, મેં તારું વ્રત ટાળ્યું, માટે તારે મૃત્યુલોકમાં પાછા જવું પડશે. કે મારું તે વ્રત બાઈ ટાળ્યું છે એટલે તારે હજી પાછું જવું પડશે. તો ફોન કરીને આવે છે એટલે હજી તને એકાદ મોકો આલો.
હમ.
બહેને કહ્યું, હે ધર્માત્મા, આપનું વ્રત હું જરૂર કરીશ, પરંતુ તેની વિધિની મને ખબર નહીં એટલે કર્યું નથી. માટે વિવિધ વિધિની સમજણ પાડો. એટલે મને કે હું કરો જ ખરી, પણ મને ચેમ ચેમ કરવું એ ખબર નથી, નકારે હું એ કરો જ ધર્મરાજાએ કહ્યું, ગમે તે દિવસે મારું વ્રત થઈ શકે છે.
હોય. એ કરો તો આટલું
શરૂ કર્યા પછી છ મહિનાનું વ્રત પૂરું થાય છે. સવારમાં નાહી ધોઈને મારા નામનો દીવો કરી હાથમાં ચોખા રાખી મારી વાત કહેવાની. છ મહિના ભાવપૂર્વક વ્રત થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે એક વાંસનો ટોપલો લેવાનો, તેમાં સવાશેર વજની લાકડાની હોડી, સવાશેર વજની નિસરણી, સવાશેર જુવાર અને સોના રૂપાની બે મૂર્તિઓ મૂકવી. તે બધું બ્રાહ્મણને દાનમાં આપી દેવાનું. ઉજવણીના સવાશેર સુખડી કરીને ચાર ભાગ કરવાના. તેમાંથી એક ભાગ બ્રાહ્મણનો, એક ભાગ ગોવાળને, એક ભાગ બાળકને, રમતા રડતા બાળકને અને એક ભાગ પ્રસાદ તરીકે પોતે લેવાનો અને તેમાંથી થોડોક આજુબાજુ પ્રસાદ તરીકે વહેંચી દેવાનો. બહેને કહ્યું, હું જરૂર તમારું વ્રત કરીશ. ધર્મરાજાએ કહ્યું, સારું, તું પૃથ્વી ઉપર પાછી જા અને મારું વ્રત કરીને અહીંયા આવજે. હા, બાજુ શમશાન ભાઈઓ બહેનના અગ્નિ સંસ્કારની તૈયારી કરી રહ્યા હતા. એટલે આ રીત વાર્તા થાય, રી પહોંચો અને હું બધી તૈયારી થતી હતી શમશાનની.
તૈયાર થતી.
ત્યાં ભગવાનની અજ્ઞાતથી લક્ષ્મીનું ડોશીનું સ્વરૂપ લઈ લાકડીના ટેકે શમશાન આવ્યા અને ચિતા પાસે જઈ સબ ઉપર હાથ ફેરવ્યા. તે સાથે જ મરેલી બહેન સજીવ થઈ ડોશીના પગે પડી અને તેના ભાઈઓએ આ ચમત્કાર જોઈને ડોશીને નમ્યા. એટલે પાછી લક્ષ્મી આયા ડોશીનું રૂપ લઈ એને હાથ ફેર્યો અને એને જીવિત કરી. આપણે રાખવું પડે ને.
એને બાચી હતું એટલે વરસ.
હં હં ભાઈઓએ ડોશીના પોતાના ઘરે લઈ આ ગયા. બહેનને પણ સાથે જ હતી. તેના ભાભીઓએ વેરઝેર ભૂલી ગઈ હતી. તેથી તેણે છ મહિના સુધી વિધિપૂર્વક ધર્મરાજાનું વ્રત કર્યું અને ઉજવણ કર્યું. તે વખતે પેલી ડોશીએ આંખો આંખમાં આંસુ આવી ગયા. બહેનને રડતા રડવાનું કારણ પૂછ્યું તો ડોશીએ કહ્યું, હે બાઈ, તમે ધર્મરાજાનું વ્રત પૂરું કર્યું એટલે હવે સ્વર્ગમાં જવાના પછી અહીં મારી સેવા કોણ કરશે? એટલે આ ડોશી અહીંયાથી ભેગા આવે, ડોશી હવે કે તમે લાવવાનો છો, મારી સેવા કોણ કરશે? ઓછામાં અહુડા આવ્યો. બહેને કહ્યું, માજી, મારે જવાનો વખત થશે ત્યારે તમને સાથે લઈ જઈશ. એમાં વળી રડવાના શું બેઠા? કે માં મોજા છે તાર તમને લઈ જાય, ચમ રડો, અત્યારે વ્રત કરો. થોડા દિવસ પછી બહેનની તબિયત બગડી અને તે ટૂંકી માંદગી ભોગવી મરી ગઈ. એ મરી ગઈ. ધર્મરાજાના દૂતો બહેનને સ્વર્ગમાં લઈ ગયા. ભાઈઓ અગ્નિ સંસ્કાર કરીને આવ્યા ત્યારે જ્યાં બહેનનો ખાટલો હતો ત્યાં કંકુના પગલા પડેલા દેખાયા. તેના પર મોતી અને ચોખા વેરાયેલા હતા. આથી બહેનને સ્વર્ગ ગયા એવી ભાઈઓને ખાતરી થઈ ગઈ. ત્યારે તેમની વહુએ ધર્મરાજાનું વ્રત કરવા લાગી. જો કોઈ આ ધર્મરાજાની કથા વાંચશે, સાંભળશે અને ધર્મરાજાનું વ્રત કરશે તેની બહેનને જેમ ફળ આપ મળે છે એવી રીતનું એને પણ ફળ મળશે.